સુરતમાં બેફામ કાર ચાલકના વાંકે 2 લોકોએ જીવ ખોયો છે. પૂર ઝડપે આવી રહેલા કાર ચાલકે કાબુ ગુમાવતા 4 બાઇક ચાલકને અડફેટે લીધા હતા. એક બાઇક પર સવાર યુવક અને બાળકનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. અકસ્માતમાં ઘાયલ લોકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઉત્રાણ પોલીસે બેફામ કાર ચાલકની ધરપકડ કરી છે. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી. સંવાદદાતા શૈલેષ જોડાયા છે ફોનલાઈન પર. શૈલેષ, જણાવશો કે કઈ રીતે અકસ્માત સર્જાયો હતો?
સુરતના આઉટર રિંગ રોડ ઉપર હાલ ગરમીની સિઝન ચાલી રહી છે, એટલે મોડી રાતના ઘણા બધા લોકો ત્યાં બેસવા માટે, ફેમિલી સાથે બેસવા માટે જતા હોય છે. અને ગઈ રાતે એવી જ રીતે દુખિયા દરબાર જંકશન જે વિસ્તાર છે ત્યાં એક ફેમિલી સાથે લોકો બેઠા હતા, ત્યારે એક બેફામ કાર ચાલકે ત્યાં આવ્યો, કાર ઉપરનો કાબુ ગુમાવ્યો હતો અને 4 જેટલા બાઇકને અડફેટે લીધા હતા અને ત્યાં બેઠેલા 2 વ્યક્તિના મોત થયાની વિગતો હાલ સામે આવી રહી છે. જોકે ત્યાં અન્ય લોકો હાજર હતા અને લોકોએ કાર ચાલકને પકડીને પોલીસને સોંપી દીધો છે. હાલ ઉત્રાણ પોલીસે સમગ્ર ઘટનામાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ શૈલેષ, આભાર.